નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતનું મહત્વ વધ્યું, પટેલ સોલંકીને મંત્રીમંડળના વિસ્તરણમાં સ્થાન. ભાજપના જનકસિંહ પરમાર જોડાયા કોંગ્રેસમાં. અમદાવાદના સેન્ટ્રલ બોર્ડ ઓફ ક્રિકેટની ચૂંટણી યોજાશે 10મી નવેમ્બરે. ભાજપ મીડિયા સેલ મુખ્યમંત્રીની છબી ખરડાય તેવા સમાચારો રોકશે. અમિત શાહ વિધાનસભાની ચૂંટણી લડશે.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની,
એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
10-10 વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
હવે અમદાવાદના આંગણે ગુજરાત હોર્ટિકલ્ચર એસોસિએશન. દરેક જાતના indoor, outdoor, road side plant વ્યાજબી ભાવે મળશે. સ્થળ: Gujarat horticulture association, Panchvati road, Law Garden, Ahmedabad. રવિવારે પણ શોપિંગની મજા માણી શકશો. Phone number 26446861.
કેન્દ્રીય કેબિનેટના વિસ્તરણમાં મધ્ય ગુજરાતની ખેડા બેઠક ઉપરથી કોંગ્રેસના સિનિયર સાંસદ દિનશા પટેલ અને ભરતસિંહ સોલંકીને પ્રમોશન આપવામાં આવ્યું છે. સ્વચ્છ છબી ધરાવતા દિનશા પટેલને કેબિનેટમાં રેન્ક આપવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારમાં રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો સંભાળતા દિનશા પટેલને રેન્ક આપીને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પાટીદાર મતદારોને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દિનશા પટેલને કેબિનેટ મંત્રી તરીકે મહત્વનું મંત્રાલય આપવામાં આવ્યું છે, જ્યારે ભરતસિંહ સોલંકીને સ્વતંત્ર હવાલો આપીને ઓબીસીને રાજી કરવાની રણનીતિ કોંગ્રેસે અપનાવી છે. જોકે કેન્દ્રીય કેબિનેટ વિસ્તરણમાં ગુજરાતના નવા ચહેરાઓને બાકાત રખાયા છે.
મંત્રીમંડળના ફેરફારથી કોંગ્રેસ મધ્ય ગુજરાતમાં વધુ મજબૂત બની છે. ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી નજીકમાં છે ત્યારે ભાજપ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોને પોતાના કામ અનુસાર પોસ્ટ ન મળતા નારાજગી વ્યાપેલી છે, જેને પગલે હાલ પક્ષો બદલવાની મોસમ ચાલી રહી છે. થોડા દિવસ અગાઉ કોંગ્રેસના મહિલા નેતા આસિફા ખાન ભાજપમાં જોડાયા તો ગઈકાલે ભાજપના અમદાવાદ સ્પોર્ટ્સના પ્રેસિડેન્ટ અને બીજા 700 કાર્યકર્તાઓ સાથે રેલી સ્વરૂપે કોંગ્રેસમાં જોડાયા છે. જે અત્યાર સુધી મોદીના ગુણગાન ગાતા હતા તેવા જનકસિંહ પરમાર ભાજપ સાથે છેડો ફાડી કોંગ્રેસમાં જોડાયા છે. ગુજરાત સ્ટેટ એસોસિએશનમાં સૌથી powerful Central Board of Cricket અમદાવાદની ચૂંટણી 10મી નવેમ્બરે નવરંગપુરામાં યોજાશે તેવી જાહેરાત ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી અમિત શાહે કરી હતી. ચૂંટણીમાં શ્રીમંતો અને વગદાર વ્યક્તિઓનો પ્રભાવ ક્રિકેટની બાબત ઉપર ન પડે અને વહીવટી પારદર્શિતા રહે તેવા પ્રયાસો કરાશે.
सीबीसीए की एग्जीक्यूटिव कमेटी की मीटिंग थी, उसके संविधान में संशोधन के लिए एक प्रस्ताव आज पारित किया गया है। डोनर मेंबर के नाम से कुछ धनपतियों को और बिल्डर्स को वोटिंग राइट्स जो मिला था, इसको खारिज करने का निर्णय सीबीसीए की एग्जीक्यूटिव कमेटी में हुआ है और सीबीसीए की अगली टर्म के चुनाव के लिए भी डेट्स तय कर ली गई है। 10 तारीख को चुनाव होगा, 5 तारीख तक नामांकन दायर करने का समय है और 6 तारीख को फाइनल नामांकन जिनके अप्रूव होते हैं वो कैंडिडेट्स की सूची फाइनल कर ली जाएगी। तो ये कार्यक्रम भी आज सीबीसीए की एग्जीक्यूटिव कमेटी ने तय करके सब जिनका अधिकार बनता है उन लोगों को एजेंडा भेज दिया गया है और आने वाले दिनों में इसी एजेंडा के तहत कार्यवाही होगी।
સીબીસીએ અને જીસીએના વહીવટમાં અંધેર હોવાના આક્ષેપોને ફગાવતા શાહે જણાવ્યું હતું કે અમે બીસીસીઆઈના નક્કી કરેલા માપદંડો મુજબ જ વહીવટ ચલાવી રહ્યા છીએ. અમિત શાહ પણ સીબીસીએની ચૂંટણી લડશે. વિધાનસભાની ચૂંટણી સમયે દેશભરના મીડિયા પ્રતિનિધિઓ ગુજરાતમાં આવશે. મીડિયામાં ભાજપ અને મોદી વિરુદ્ધ કોઈ સમાચાર નેશનલ મીડિયામાં ન જાય તેવી તકેદારી અત્યારથી જ રાખવામાં આવી રહી છે. 4 ઝોનમાં ભાજપના રાષ્ટ્રીય મીડિયા સેલના આગેવાનોને જવાબદારી સોંપવામાં આવી છે. તેઓ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં ચૂંટણી સુધી ગુજરાત ભાજપ મીડિયા સેલના વર્કશોપમાં આ નિયુક્તિની જાહેરાત કરવામાં આવી છે. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર અને મુદ્દાઓના આલેખન માટે ગુજરાત આવે ત્યારે તેમને રહેવાની વ્યવસ્થા ઉપરાંત ક્યાં કોને મળવું તે તમામ આયોજનો રાષ્ટ્રીય પ્રતિનિધિઓ કરશે. ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને સોરાબુદ્દીન તથા તુલસી પ્રજાપતિ એન્કાઉન્ટર કેસના મુખ્ય આરોપી અમિત શાહ વિધાનસભાની ચૂંટણી લડશે. અમિત શાહે જણાવ્યું હતું કે તેઓ ચૂંટણીમાં મોટી સરસાઈથી વિજય મેળવશે.
મારી સીટમાંથી 5 બેઠકો થઈ છે. નારણપુરા, ઘાટલોડિયા, સાબરમતી, વેજલપુર, 5 થઈ ગઈ. એટલે નક્કી કરીશું બધા બેસીને. મારી એક સીટ હતી, એમાંથી 5 સીટો બની છે, એટલે હું પાંચમાંથી ગમે ત્યાંથી લડું, મારી સીટ છે. અને પાંચે પાંચ ભારતીય જનતા પાર્ટી માટે એકદમ અનુકૂળ સીટો છે.
ભાજપનું સંસદીય બોર્ડ ઉમેદવારોની જાહેરાત કરે તે અગાઉ જ અમિત શાહે ચૂંટણી લડવાની જાહેરાત કરતા વિવાદ સર્જાયો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
આજે અમે મકાન બકાન વેચીને બી જ્યારે અમે બાળકોનું શિક્ષણ આટલું પૂરું કરીશું, પણ એની કોઈ ગેરંટી નથી કે કાલ મારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ છે કે નહીં, એને નોકરી મળશે કે નહીં.
60થી 70 હજાર નાની નાના એકમો જે રોજગારી આપતા હતા એવી ફેક્ટરીઓ ગુજરાતમાં બંધ થઈ ગઈ અને સૌથી મોટી રોજગારી આ નાની નાની ઇન્ડસ્ટ્રીઝ આપતી હતી.
કે મારો પોતાનો બાળક અત્યારે એમકોમ 69% પાસ થઈ ગયો છે. ઘણી બધી એક્ઝામો આપી, હવે નિરાશ થઈ ગયો છે. ગયા અઠવાડિયે ઘર છોડીને જતો રહ્યો, મમ્મી મને સરકારી નોકરી નહીં. હવે મારે સરકારને એક જ સવાલ કરવાનો છે કે અમારા યુવાનોને સરકારી નોકરી ક્યારે મળશે?
તો પૈસા આપીએ તો નોકરી છે, પૈસા ના આપીએ તો નોકરી નથી. તો આ સરકારનો કેવો અન્યાય કહેવાય?
સરકારના શાસનમાં એવું લાગે છે કે ગરીબી નહીં પરંતુ ગરીબો હટી રહ્યા છે.
હવે ગુજરાતની બહેનો એક અવાજે બોલી રહી છે, આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.